એકોતેર કિલોમીટરનો રોડ ફરતી ફૂઈથી નવીન ડભોઈ બાયપાસ થઈ સીધો સિદ્ધપુર પાટિયા નીકળશે. વડોદરાથી એસઓયુ માત્ર પિસ્તાળીસ મિનિટમાં પહોંચી જવાશે. વડોદરાથી ડભોઈ સિક્સ લેન, જ્યારે ડભોઈથી એસઓયુ સુધી ફોર લેન રોડ બનશે. જિલ્લામાંથી એકસો પચાસ હેક્ટર જમીન સંપાદિત કરાશે. દર્ભાવતી ડભોઈ નગરી હવે બાયપાસ થવા આગળ ધપી રહ્યું છે. વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે એકોતેર કિલોમીટરનો એક નવીન રોડ બનાવવા જઈ રહ્યો છે, જેમાં વડોદરાથી ડભોઈ સિક્સ લેન માર્ગ થશે, જ્યારે ડભોઈથી એસઓયુનો માર્ગ ફોર લેન બનશે. આ પ્રોજેક્ટની પ્રાથમિક કામગીરી એટલે કે જમીન સંપાદનની પ્રક્રિયા હવે તંત્ર તેજ રીતે તેજ કરી તંત્ર તેજ કરી દીધી છે, જેમાં નવીન માર્ગ માટે એકસો પચાસ હેક્ટર વડોદરા જિલ્લાની જમીન સંપાદન કરાશે. આ માર્ગ તૈયાર થાય તો વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી માત્ર પિસ્તાળીસ મિનિટમાં પહોંચી જવાશે. વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે એક નવીન માર્ગ તૈયાર કરવાનો તખતો રાજ્ય સરકાર ગીતાશ્રમ કાનેજી દ્વારા તૈયારી કરી દેવાયો છે. આ અંગે ડભોઈ ખાતે પીડબ્લ્યુડી સ્ટેટના નાયબ કાર્યપાલક ઇજનેરે ડી જોશીને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આ નવીન માર્ગ બનાવવાનો તખતો તૈયાર થઈ ચૂક્યો છે, જેમાં આ કામની પ્રાથમિક કામગીરીમાં ઝડપથી જમીન સંપાદનની પ્રક્રિયા હાથ ધરવા માટે મંજૂરી હાલ સરકાર દ્વારા આપી દેવાઈ છે. જેમાં વડોદરાથી બજેઠા સુધીની જિલ્લાની એકસો પચાસ હેક્ટર જમીન સંપાદન કરવાથી શ્રી ગણેશ થઈ ચૂકી છે, જેમાં જમીન સંપાદન થયેલી તબક્કાવાર ટેન્ડર પ્રક્રિયા, મંજૂરી વગેરે પ્રક્રિયા શરૂ થશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે વડોદરાથી માત્ર એકોતેર કિલોમીટરમાં જ સ્ટેચ્યુ ઓફ યુનિટી માત્ર પિસ્તાળીસ મિનિટમાં પહોંચી જવાશે. આ કામમાં વડોદરાથી ડભોઈનો માર્ગ સિક્સ લેન બનશે, જ્યારે ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો માર્ગ ફોર લેન બનશે. હાલના રનિંગ માર્ગ પર આવેલા તમામ કામો પૈકી કેલનપુર, ડભોઈ અને તિલકવાડા આ નવીન માર્ગ બનવાથી બિલકુલ બાયપાસ થઈ જશે. વાત કરીએ ડભોઈની તો ડભોઈથી પાંચ કિલોમીટરના અંતરે આવેલા ફરતીકુઈ નવીન ડભોઈ બાયપાસ શરૂ થઈ સીધો સિદ્ધપુર પાટિયા નીકળશે, જેથી દર્ભાવતી ડભોઈ ચારથી પાંચ કિલોમીટર દૂર આ નવીન માર્ગથી થઈ જશે. જોકે આ સંપૂર્ણ પ્રોજેક્ટ માટે સરકાર દ્વારા ત્રણસો એંસી કરોડ ફાળવી દેવાયા છે. ડભોઈ વડોદરા માર્ગ બનશે એ પણ વાત સારી છે, પરંતુ ડભોઈથી દર્ભાવતીને આ બાયપાસનો શું લાભ મળશે તે વિચારવાનું રહ્યું. એસઓયુ ડભોઈ માટે આશીર્વાદ કે અભિશાપ? એસઓયુ ડભોઈ માટે અભિશાપ છે કે આશીર્વાદ એ કોઈ સમજાતું નથી. વર્ષો જૂના ડભોઈ ડભોઈ વાયા વેગા થઈને આવતો રાજ્યગુરુ માર્ગ ડભોઈમાંથી પસાર થઈ નાંદોદી, ભાગોળ આગળ ધપી તિલકવાડા અને એસઓયુ જાય છે, પરંતુ એસઓયુના કારણે હવે આ માર્ગ છ લેન તો થશે, પરંતુ ફરીથી કોઈથી સીધો સિદ્ધપુર પાટિયા નીકળનાર હોય ડભોઈ સંપૂર્ણપણે બાયપાસ, તો આ માર્ગનો લાભ ડભોઈ નગરને શું?
વધુમાં એસઓયુના કારણે લાંબા રૂટની ટ્રેનોનો લાભ ડભોઈને મળતો નથી. હાઈવે પહોળો કરવા હજારો વૃક્ષોનું નિકંદન. વડોદરાથી એસઓયુ જતા માર્ગ પર મોટા ઘેરાવાના પરિપક્વ બાર હજારથી વધુ વૃક્ષો હાઈવે પહોળો કરી ફોરલેન કરવા અગાઉ કાપી નખાયા છે, જેની સામે એક પણ વૃક્ષ ઉગાડ્યું નથી. ત્યાં તો ફરી ટ્રાફિક મુક્તિ, હાઈ સ્પીડ કનેક્ટિવિટી કામગીરીની આડમાં હજારો વૃક્ષોનું નિકંદન કરાશે એ નક્કી છે. ત્યારે વિકાસની આડમાં પર્યાવરણ બેધ્યાન કરાઈ રહ્યું છે તે પર્યાવરણવિદો માટે ચિંતાનો વિષય છે.